મારો બેટો બાટલો જડતો નથી, હવે શું કરશે? બાટલો તો આર્યો. ઓલું શું પડ્યું મારો બેટો? ઓલો ચિયો પીન પડ્યો છે કે કોઈ મારીને લાશો છે? મારો દેખવા તો જાવું છે પણ બીક લાગે છે, દેખવા નથી જાવું. પેલા સાહેબ ને ફોન કરો પોલીસ ને. મારે હાટા સાહેબ ને ફોન કરવો પડે છે. શીખર લાશ તે છે, મને બીક લાગે છે.
શેનો ફોન આવ્યો છે? હલો, હવલદાર ખોહર બોલો.
હલો સાહેબ, ગોસરમાં ટીટો બોલું.
અલ્યા ટીટા, ભલે તું ગોસરમાં બોલતો પણ કયા ગામથી બોલે?
સાહેબ વાટાપરાથી બોલો, વાટાપરાથી. સાહેબ તમે હટાવો, મને બીક લાગે છે હો. આ શિખર કોક મરલ પડ્યું છે કે શિખર કોઈ લાશ લાશ જતું રહ્યું છે? હટાવ દઉં સાહેબ.
હારું તો તું ટીટા અહીંયા બેસ, હું મોટા અમાર સાહેબ ને લઈને આવું રહ્યો. રેડી? બિયા તો નહીં. હા, હવે તા મોટા સાહેબ ને લઈને જો, આ મર્ડર નો કેસ છે. અમે સાહેબ આપણે એક કેસ આવ્યો છે 100 મહિને, એ મર્ડર નો.
બોલ ખબર, કયા ગામનો કેસ છે?
વાઢાપરાથી કોક ટીટાનો ફોન આવ્યો.
એમ હારો ખબર, ગાડી ગાડી આપણે તરત જવું પડશે અહીંયા.
હેડો સાહેબ.
A few moments later.
रुको जरा, सबर करो।
સાહેબ હેડો.
તો ખબર આપણી ગાડી થઈ ગઈ તાર.
ગાડી તો સરકારે લીધી નહીં રી.
હારો તારે બાઈકે ચાલશે ખબર હેડ તાર.
હેડો તાર. થઈ ગયા સાહેબ?
હા જાવ. હવલદાર ખબર તું ફોન કરે, આપણે ક્યાં ભાડે કઈ જગ્યાએ જશે આપણે?
હા કરો ને ટીટાને ફોન. હેલો ટીટા, આ વાંઢાપુરાના ગોસરમાં તો આયા, તું ક્યાં છે? હા તો હોમો મને લેવાય. હા હટાવજો. હા
જવા દે તને.
ખબર સાહેબ તમે ચાર ના આવો રાખો, મને બીક લાગે ચાર ની. હેડો તમે હટ.
હેડો આવી ગયા. તું ટેન્શન ના લે, અમે આવી ગયા છો.
સાહેબ બીક લાગતી હતી. હવે આવી ગયા ને મોટા સાહેબ.
ટીટા તું શું લેવા આવ્યો તો અહીં?
સાહેબ હું આમ આવ્યો તો આટો મારવા.
એવું એમ ને? હોય
ઉલી પુલી બોલો સાહેબ.
સાહેબ, ચેક કરી આવો ને લાશ ને, આ ચેટણા મર્ડર થયું છે.
તો તને શાના માટે લાવ્યો? તું ચેક કર ને તો.
સાહેબ તમે મોટા છો સાહેબ, તમે જો ને એકવાર.
હેડ તો ખબર, આપણે બે જઈને ચેક કરો.
હેડો સાહેબ.
તું ચેક કર ખબર.
સાહેબ, આ તો જો.
આ ટીટા લાવજો, કાંઈક ઢાંકવાનું હોય તો.
લો સાહેબ.
તું ઢાંકી નાખે ટીટા.
ના સાહેબ, મને બીક લાગે છે. તો તમે શું કેમ બોલાવો?
ટીટા, અમે અહીં તો ઉભા હવે શું બીઆઈ પડે?
ના સાહેબ, મને બીક લાગે.
ખબર આ લાસ્ટ તો તારી છે તો ગધાય છે શું આ તો?
શું કધાય મારું બેટું?
ચેક કરો.
સાહેબ, આ ચિયો કોઈ હજીન જતો રહ્યો છે.
એટલે એ આ કયો મારો બેટા તો આ માઢાપુરા ગામ આવો છે હાવ.
સાહેબ, અમારે તો ઘરે ઘરે બાથરૂમ બનાવે છે, પણ અમારા ગામના ડોહલા છે ને આ તળાવ ભાળી ગયા છે.
હવલદાર ખબર, આટલા શબદ ગોતો કે મર્ડર કઈ રીતે શું છે?
હા સાહેબ. હા સાહેબ, કોક સબૂત લાવો.
ફટાફટ શબદ ગોતો.
સાહેબ ને વાવડવા. સાહેબ, એક આ સંપલ દાડું છે ને એ બે રાઠું છે.
એટલે ખબર તને હવલદારમાં લીધે તારા ગવર્મેન્ટ ક્યાંની હતી? તું તો રાભો છે. આ જોડું તો 6 મહિનાનું મર્ડર તો આજ શું છે, ક્યાંથી લાવ્યું ત્યારે?
સાહેબ, આ 100 મહિના ધોનું છે તો મને ખબર છે, પણ આપણે આ કામ આવશે ને નોકરી ને બધું ખુશ.
એવું છે એમ ને?
હવે એક કામ કરશે આપણે, આ રહ્યું કે નહીં આ સબૂત ને આપણે અત્યારે તો અમે અધાર થઈ ગયું છે, કાલે વહેલા આવી અને આવા સંપલ કોણ પહેરે છે એના માથે લાખો આરોપ.
બોલ. તપાસ આનામાં ચાલુ કરો આપણે હવે.
કોક તો પહેરતું દેશે ગામમાં, આવડું ગામ છે ને.
સારું એમ કરાડો તા
હે, અત્યારે આ લાશને પકડી ગયા અને કાલે વહેલા આવશે આપણે બે ના સંપલ જ લઈને આવું છે, ચાલે ને?
પોસ્ટમોર્ટમ કરાવી નાખવાનું.
આ મોટું સબૂત છે આપણા માટે.
ચાલે ચાલે. આને તો મેલી જાય ચેક કરીને.
હા હા, મોને પેક કરી નાખો. આ લાશને પકડ સાહેબ, ફોન કરો તમે હેડો.
સાહેબ સાહેબ, હું આ લાશ જોઉં.
બોલ બોલ. ઓળખતો તો ચેક કર તો મારે એટલું કામ આવે મદદ.
હા, એટલે હું જોઉં કદાચ કોઈ ઓળખીતું હોય તો.
તો વળે આપણે કામ એટલું ઓછું થાય.
સાહેબ સાહેબ, આ તો મારા ગામનો પેથિયો છે.
હા, શું નામ છે એનું?
પેથિયો.
તમારા ગામનો પેથિયો છે એમ ને?
ઓવે
એવું છે એમ ને?
તો નામ તો ખબર પડી ગયા ગામનો
આ બે વસ્તુ તો આપણે આવ્યો ગામનો છે ને નામ છે એમ.
તો સાહેબ
પેથિયો ને પેથિયો.
ઓવે, અમારા ગામનો પેથિયો.
એવું એમ ને?
સાહેબ સાહેબ, તો હું એને ભાઈને ફોન કરું?
બોલ.
આ બોલો.
એને આ નહીં બોલાવો, આપણે એને સિવિલ હોસ્પિટલ બોલાવશે, અહીંયા બોલાવી લેશે. રેડી?
તારે તારું થઈ ગયું છે ને મેળ આવે પછી ત્યાં સુધી અહીંયા જ મળી લે.
અહીંયા બોલાવી લે દવાખાને ડાયરેક્ટ.
હા, તો એમ કરો.
હા, અને એમ્બ્યુલન્સ લાવો ખબર, તાત્કાલિક પોકાડો તો.
હા હેડો, ઈ કરો હેડો.
હો તો ત્યાં મદદ કરાવજો થોડીક એને ખબર ને.
ટીટા હેડ મને મદદ કરાય તા લાસ્ટ પકડો, ગાડી આવે રહી.
પકડાય છે ને લાશ.